નમસ્કાર ખેડૂત મિત્રો, Parshuram Farmમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 2/5/2024 ને ગુરુવાર. તો મિત્રો, આજે આપણે કેરી ઉતારવાની શરૂઆત કરવાની છે. તમે જુઓ, આ કેરી તમે જોઈ શકો મિત્રો, દાણી બંધાઈ ગયેલી છે અને માથું પણ દબાઈ ગયેલ છે. આ પાક ઉપર તૈયારી છે અને આપણે ઉતારવાની છે. હવે જુઓ, કેસરી કલર પણ આવી ગયો છે થોડો થોડો. 100-150 કિલો કેરી ઉતારવાની છે. આ જુઓ મિત્રો, આ કેરી જુઓ, આ કેરી પાક ઉપર આવી ગઈ છે. આ કેરી જુઓ. ખાસ તો મિત્રો, કેરી ઉતારવામાં એ ધ્યાન રાખવાનું કે કેરીમાં દાણી પડી ગયેલ હોવી જોઈએ, પ્લસ આ માથું દબાઈ ગયેલું હોવું જોઈએ, તો કેરી સરળતાથી પાકી શકશે, ન કે કોઈ સંજોગે કેરી પાકશે નહીં, કાચી હશે તો. આ તો મિત્રો, ખાસ તો કેરી આપણે ઉતારવાની હોય એટલે કેરી આટલી ઉપરથી કાપવાની મિત્રો, અને એની સ્પેશિયલ કાતર રાખવાની અલગથી. આ ઉપરથી કાપશો તો આમાં દૂધ નહીં નીકળે, જો નીચે જ કાપશો તો દૂધ નીકળશે ને કેરીમાં દાગ પડશે ને કેરી બગડશે. એટલે આવી કેરી ઉતારવાની મિત્રો, ખાસ ધ્યાન રાખવાનું કેરી ઉતારવા માટે.
ચાલુ.
આ કેરી
હાલો.
કરવાનું.
તો મિત્રો, આપણે કેરી ઉતારી આવ્યા. અંદાજે 150થી 200 કિલો જેવી કેરી હશે. આ કેરી બારે મૂકવાની છે, ઓર્ડરની કેરી છે અને આ બોક્સમાં પેકિંગ કરવાની છે. આ બોક્સ પણ આવી ગયા છે એના માટે. આ બોક્સમાં પેકિંગ કરશું અને બારે મૂકશું. હવે મિત્રો, નેક્સ્ટ ટાઈમ 2-4 દિવસ પછી જે પાછી બીજી વીણી થાય એમાં હું તમને બતાવીશ કેરી કઈ રીતે પકવવી. આ ડાયરેક્ટ કાચી કેરી પાક ઉપર છે, પણ ઓર્ડરની છે એટલે આપણે બહાર મૂકવાની છે. બસ, તો આજના વિડીયોમાં આટલું. રજા આપશો. ધન્યવાદ.